જય સ્વામિનારાયણ.
શુભ સવાર સાથે બધા મિત્રોને ગુડ મોર્નિંગ. ચાલો આપણે મહાદેવના દર્શન કરીએ.
સાનંદમાનંદવને વસંતમ આનંદકંદમ હતપાપવૃંદમ વારાણસીનાથમ નાથનાથમ શ્રી વિશ્વનાથમ શરણં પ્રપદે. શ્રી વિશ્વનાથમ શરણં પ્રપદે. ઓમ અઘોરેભ્યો વદઘોરેભ્યો ઘોર ઘોરતરેભ્યઃ સર્વેભ્ય સર્વ સર્વોભ્ય નમસ્તે અસ્તુ રુદ્રરૂપેભ્ય. ઓમ નમઃ શિવાય.
રેડી, મજામાં? જય સ્વામિનારાયણ. શું છે દાદા? આનંદ આનંદ. તો કયો ઘણા ટાઈમે દર્શન થયા.
મેં તો અમે તમને પરમ દિવસે જ યાદ કર્યા.
એવું છે, સરસ લ્યો.
જય સ્વામિનારાયણ. જય દાદા, એની તૈયારી કરો છો? ગણપતિ થતા
મંડપ મુહૂર્ત છે ને દાદા?
મંડપ મુહૂર્ત.
સરસ સરસ.
ગણપતિ દાદાની સ્થાપના કરવાની અને મંડપ મુહૂર્ત છે અત્યારે આપણે.
હા, આ પટલ છે, પટલ ના પટલ, ગાંધી પટલ. એટલે નામ ધીરુ પટેલ છે, પણ ના પહેલેથી એને ગાંધી કહે છે. અને આ અશોક પટેલ. રેડી ને અશોક પટેલ?
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
વાનો
છે સરસ. જય સ્વામિનારાયણ દેવમાં.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બા કેમ છે? જલસા છે ને?
હા હો.
તો વાંધો નહીં. હા ભાણીબેન, વાહ, તૈયાર થઈ ગયા એમને?
અરે પણ હું આ કઈ વાંધો નથી, સરસ લાગશો.
Thank you.
વાહ ભાઈ.
વાત કરીએ, વાત કરજો. હા, વાત કરી.
કેમ છે, મજા આવે છે ને પણ?
બહુ સારું, બહુ મજા આવે. સારું ને?
હાવ.
હાલો ભાણકી, આ આ એ ભાણીબેન છે. તને મારું તાર પપ્પાને
મન નહીં હો.
તો ગમે એમ તો બાપનું દીકરીને પેટમાં બળે. સાચું કે નહીં બેન?
હા, સાચી વાત છે.
આ ભાનુબેન ના દેરાણી બીજો નંબર, અને આ દેર બીજો નંબર. પણ દોસ્તરની ઘોડે હાલ્યું છે અત્યારે.
હા.
ક્યાં કીધું?
મોજે દરિયા કરવાના.
અમારા ભાણીબેનનું ફોટો શૂટિંગ ચાલુ થઈ ગયું છે.
તો ઉપર છે થોડા
भाई पाँच मिनट क्या पाँच मिनट पाँच मिनट भाई पाँच मिनट।
લઈને હાલે બરોબર.
સ્વામિનારાયણ.
હા,
કૃષ્ણ પશુવન્યૌ તથા ચ ગુરુ ઇતિ વાર્તા યોગાદિ સમવાયમાં ગ્રહ ગણેશ વાસ્ત્રાન અંતર્ગતેન હવે સાંભળો. આત્મના પુરાણોક્ત વેદોક્ત પુણ્ય ફલ પ્રાપ્ત સમાહ તથા ચ ગૃહે વ્યવસાય વ્યવહારે ધંધાર્થે વાણિજ્યે વેપારે તદેવ શુભ સ્થિર મહાલક્ષ્મી ફલ પ્રાપ્ત્યર્થમ તથા ચ
હવે જોઈ પછી ખબર પડે.
એવું છે.
હા
આ તો મોસાળિયાનું ટોળું.
હા, મામેરિયા છે બધા, મામેરિયા.
નિરવિઘ્નં કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. સિદ્ધિવિનાયકાય નમઃ. ભગવાન ઉપર ચડાવો પંચોપચાર પૂજન અર્ચન ગંધાક્ષ સમર્પયામિ. જેટલા પુષ્પ કલે ચડાવો જલમાદાય જલની ચમચી ભરી રાખો ને ન જલની ચમચી ભરો પૂજન
शॉट के लिए पहले मैं वीडियो ले लेता हूँ। आप लोग आपस में जैसे घर में रहते हैं ना, बातचीत करते हुए, हंसी मजाक करते हुए, मेरे को वो एकदम जेन्युइन शॉट चाहिए, ठीक है?
ના ના એનો
कोई मिलावट नहीं चाहिए।
હાલો બધા બેઠો.
आप लोग बातचीत करते रहो आपस में।
પપ્પા ક્યાં પીવે? પપ્પા મૂંઝાતા નહીં.
વિનાયક દેવા જલ ભગવાન આગળ મૂકી હતા નમઃ. બે હાથ જોડીને મસ્તકમાં ભગવાનને પગે લાગો. અરવિંદભાઈ ચડાવી પાછું લઈ લ્યો. ભગવાનને ચરણમાંથી બે જણા બીજા નમન લેવા માટે પગે લઈ લો. બંને તમારા હાથ ઉપર અડાડો, બંને કાન ઉપર અડાડો.
અરે
અરે વિજુબેન આવી ગયા અમારે તૈયાર થઈને.
ઓહો હો હો, બહુ મસ્ત લાગે છે હો આજ તો. ભાવ ક્યાં છે કમલ? અરે એને લેતું ન ભાઈ. એને આજ કઈ
અમારે વિજુબેન તૈયાર થઈ ગયા છે સરસ સરસ લગ્નમાં.
એ દાદા કાકા કાકા.
ઉપર અડાડો, મસ્તક ઉપર અડાડો.
લાંબા શ્વાસે સૂંઘો. મમતા નાખી દો ભાવના તમે નાખી દો વાટકામાં. બેન બંને હાથમાં આધાર, બંને કાન આધાર તારા, હૃદય આધાર, મસ્તક આધાર. લાંબા શ્વાસે સૂંઘી જા. તાર મમ્મી નાખી દો, બેન વાટકા મૂકી દો. સ્નાનમ સમર્પયામિ. કેળા તો મૂકી નાખો કોઈ વાત. હરે અમ્મા ગણપતિ ભગવાનને માળા પહેરે છે, વસ્ત્ર બધા પહેરાવો. સર્વ
મજા આવે તો મામાને કેતો,
મજા આવે છે હે?
મામા મામાને કેતો મજા આવે.
અરે આપણે જીરાણા કોઈ નાથરાણી, લવજીભાઈ નાથરાણી, લવજીભાઈ ના, હા હા, રવજીભાઈ તો કોઈ નાથરાણી.
યે એ હા, મામા.
કળશ હાથમાં બે મિનિટ થાળીમાં મૂકો. પાછું એ જ રીતે મારા ભાઈના હાથમાં આપો. હરે ઓમ હાથ રાખો, પછી લક્ષ્મી નારાયણ યાદ કરો. દીર્ઘાનાગા નદીઓ દેવતા બધા જૈનાયુ પ્રમાણેન પુણ્ય પુણ્ય દીર્ઘમાયુ અસ્તુ. જળ કળશ લઈ લ્યો, હાથમાંથી થાળીમાં મૂકો. દીર્ઘા નાગા ચોખાલે ચારો વધારજો. અક્ષતાનમ સમર્પયામિ. હરે ઓમ નમસ્કાર નમસ્કરોમિ. બે જણા કુંડાની અંદર ચાર ચાર ઘીની ચમચી ભરી પધરાવો. મંડપ માતૃકાય નમઃ, વસુંધરાય નમઃ. બેનની બાજુ જતા રવિભાઈ, બેનની બાજુ જતો બેન અંદર આપી મૂકી દો. નિર્વિઘ્ન શુભમ ભવતુ. ભાત દે એટલે અંદર વહી જા. દે ભાત દે દે. અરે હમ્મા બસ હાલ્યો. બધા ભાઈ આમાંથી ગેડા મોટા કરી લ્યો, પછી વાટકીમાં રિટર્ન આપજો. બેન તું ભાઈ વચ્ચે લઈ લો. અરે અમ્મા આજમાં આ વરઘોડાના સંસાર જીવનનું ભલું કરે માતાજી માટે વંદન કર્યા. મંડપ માતૃકાય નમઃ. શરણાગત દિનાથાય પવિત્રાણી પરાયણ સર્વત્યાતિ હરે દેવ નારાયણી નમોસ્તુતે. માયસો પર મૂકો ગંધા.
હરિ ઓમ મા બેન હાથ રાખો. અબીલંચ ગુલાલંચ સુવાચંદનમેવ ચ નાનાવિધિ પ્રકારેણ પૂજ્યતા પરમેશ્વર. એ ફૂલમાં બેનને આપી દો, બેન ફૂલ બોલતા વધારજો. હરિ ઓમ મહાશુભમ હેમમ મહાકલ્યાણ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. અરવિંદભાઈ નૈવેદ્યનો ભાવ કરી ત્યાં કુંડાની અંદર મૂકો. મંડપ માતૃકાર્યમાં નૈવેદ્યમ સમર્પયામિ. મુખ સૂર્ય તે સોપારી મૂકજો. મુખી ફલાલ સમર્પયામિ. બે જણા ત્રણ જણની ચમચી ભરીને મૂકો. હરિ ઓમ માં હરિ ઓમ મા સદેભ્યો નમઃ. નૈવેદ્યમ સમર્પયામિ. અથ ઓમ મુખ સૂર્ય તાંબુલાની સમર્પ. વાહ વાહ, બસ ભાઈ ઉભા થઈ જાવ નિરાતે. આલ્યો બે હાથમાં ચોખા લઈ જાઓ, ભાઈ ભાભીને મમતાને બધાને વધાવી દો. બસ ભાઈ ભાભીને માથા પર હાથ મૂકવાના આશીર્વાદ આપો એમ કે જીવન સંસારમાં તમારું તમારા પરિવારનો અભરે ભરાય. બસ આલ્યો આ ગોળ. ભાઈને ગળું મોટું કરાવો, તમારા ભાભીને ગળું મોટું કરાવો, પછી મમતાને આપી દો. બસ મોટા. હવે આમાંથી તમે લઈ જાઓ. બસ. હરિ ઓમમાં.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. જય સ્વામિનારાયણ.